સુરતમાં પૂર્વ વિધાનસભા ધારાસભ્ય અરવિંદભાઈ રાણાના માર્ગદર્શન હેઠળ ક્ષત્રિય સમાજ ટ્રસ્ટ દ્વારા વિવિધ સરકારી યોજનાઓના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી નિર્મલભાઈ વખારિયાના સહયોગથી વિવિધ સરકારી યોજનાનો જરૂરિયાતમંદોને એક જ સ્થળે લાભ મળે એ હેતુથી જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સુરત ક્ષત્રિય સમાજ ટ્રસ્ટ સંચાલિત સિંગાપુર વાડી ખાતે યોજાયો હતો. આ સેવા કેમ્પમાં કતારગામ, ઉધના અને મજુરા વિસ્તારના મામલતદાર અને તેમના સ્ટાફ દ્વારા આવકના દાખલા, રેશન કાર્ડમાં સુધારા વધારા, નવા વિભાજન વગેરે લોક ઉપયોગી સેવાઓ એક જ સ્થળે મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કેમ્પમાં હજારો જરૂરિયાતમંદ પરિવારોએ લાભ લીધો હતો.
ભદ્રેશ મનહરલાલ બારડોલીવાલા મારું નામ. હું સિંગાપુરી વાડીમાં આવકના દાખલા માટે આવ્યો હતો અને ખૂબ સુંદર આયોજન હતું, જેના માટે બધા જ રીતે કામ ચાલે છે. રેશન કાર્ડ માટે, આવકના દાખલા માટે, પાન કાર્ડ માટે, આધાર કાર્ડ માટે અને વિવિધ નામ સુધારા, અટક સુધારા, નવા ન્યૂ રેશન કાર્ડ માટે એ બધું જ કામ અહીંયા આયોજન ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે. અને મારું કામ જે હતું કે આવકના દાખલા માટે, તે ખૂબ સુંદર રીતે, સારી રીતે થઈ ગયું છે. મારું કામ, હું ઉધનાથી આવેલો હતો અને ઉધનામાંથી હું આવ્યો હતો, સવારે નવ વાગે હું આવી ગયો હતો અને મારું અગિયાર વાગે મારું કામ પૂરું થઈ ગયું છે અને મને આવકનો દાખલો બી સારી રીતે મળી ગયો છે.
સુરત શહેરની મધ્યમાં આવેલ સિંગાપુરી વાડીમાં આજે સુરત પૂર્વ વિધાનસભા અને શ્રી સુરત ક્ષત્રિય સમાજ ટ્રસ્ટના આયોજનથી આજે કુલ સાત પ્રકારની સરકારી સેવાઓનો સેવા કેમ્પ રાખવામાં આવેલો છે. એમાં રેશન કાર્ડ સુધારા વધારા સાથેનો આવકનો દાખલો, આયુષ્યમાન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, એનએફએસએ દાવા અરજી, પાન કાર્ડ અને આધાર કાર્ડ, આ તમામ જે સેવાઓ છે એ એવી આવશ્યક સેવાઓ છે કે સામાન્ય પ્રજાને એની ખૂબ જરૂરિયાત રહેતી હોય છે. તો આ તમામ સેવાઓ સ્થળ પર જ સરકારી અધિકારીઓ દ્વારા મળી જાય એના માટેનો આ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પની વિશેષતા એ છે કે સુરત ક્ષત્રિય સમાજ ટ્રસ્ટ અને એમના જે ટ્રસ્ટીઓ છે અને ખાસ કરીને એમના પ્રમુખ આદરણીય શ્રી નિર્મલભાઈ વખારિયા, એમના માર્ગદર્શન હેઠળ સમાજના ટ્રસ્ટીઓની સાથે સાથે સમાજના કાર્યકર્તાઓએ છેલ્લા પંદર દિવસથી આ જે કંઈક સેવાઓ છે એ સેવાઓના ફોર્મ ભરીને એના પુરાવાઓ એકત્રિત કરીને આજે માત્ર સરકારી અધિકારીઓ દ્વારા એમની સમક્ષ રૂબરૂ હાજર થઈને એમના ફોટા પડાવવાથી આ તમામ જે સેવાઓ છે એ સેવાઓ આપવાનું આજે જે કામ થઈ રહ્યું છે. મને લાગે છે કે અહીંયા આ સેવા કેમ્પની અંદર પંદરસોથી બે હજાર જેટલા આવા જરૂરિયાતમંદ લોકો આવેલા છે અને દરેકને સો ટકા આ સેવાનો લાભ મળી જશે એવી મને ખાતરી છે. અને આ જે કંઈ કાર્ય કરવામાં શ્રી સુરત ક્ષત્રિય સમાજ ટ્રસ્ટ અને એમના ટ્રસ્ટીઓ, એમના પ્રમુખશ્રી અને સૌ કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે.